Rajkot રંગીલું શહેર, જેવા તેના રંગ છે તેવો જ અહીં વિકાસ પણ જોવા મળે છે. શહેરમાં દર વર્ષે અનેક વિસ્તારોનો સમાવેશ થઈ રહ્યો છે, પરંતુ સ્થિતિ એવી છે કે મહાનગરપાલિકા વિસ્તાર વધારવામાં જ માહેર છે, લોકોની સુરક્ષાને લઈને ગંભીર નથી. ત્યારે જ તો Rajkot શહેરના અનેક નવા વિસ્તારોમાં ફાયર સ્ટેશનનો અભાવ છે અને આ કારણે કોઈ દુર્ઘટના બને તો ફાયર વિભાગને તે નવા વિસ્તારોમાં પહોંચતા ખૂબ વાર લાગે છે, કારણ કે નજીકમાં કોઈ ફાયર સ્ટેશન જ નથી હોતું અથવા તો પૂરતા સાધનો નથી હોતા. કેવા પ્રકારના સાધનોની ઘટ છે તે અંગે વાત કરવામાં આવે તો બે ફોમ ટેન્કર, ત્રણ વોટર બાઉઝર, બે જમ્પિંગ કુશન અને ચાર મિની ફાયર ટેન્કર સહિત અનેક સાધનોની ઘટ Rajkot ફાયર વિભાગમાં જોવા મળી રહી છે.
તો ફાયર સ્ટેશનો બનાવવામાં આ વખતે એમના અમે ડિમાન્ડ એવા છે કે જે આપણું જૂનું આપણે જે main fire station Kanak Road fire station જે જૂનું છે તેનું પણ મંજૂર થઈ ગયું છે, તેનો પ્લાન મંજૂરીમાં છે. હવે એને જે સમયગાળો જે સિટી એન્જિનિયર દ્વારા કરવામાં આવે છે, જેને બનવા માટેનો સમયગાળો લાગે ત્યાં સુધી ફાયર સ્ટેશનને ચાલુ જ રાખવું પડે, એટલે એ બીજી અન્ય જગ્યાએ જે નિયરેસ્ટ પોઈન્ટમાં ખસેડીને ત્યાં ચાલુ રાખવામાં છે. તેમાં અત્યારે આપણા ગીચ વિસ્તારમાં અમે નાગરિક બેંકની સામે ઓપન પ્લોટમાં નક્કી કરેલા છે સિટી એન્જિનિયર ટાઉન પ્લાનિંગ બધાની સાથે, જેમાં ત્યાં ટેમ્પરરી શેડ ઊભા કરીને ફાયર સ્ટેશન શિફ્ટ થાય પછી અહીં નવું ફાયર સ્ટેશન થશે. તેમ જૂનું ફાયર સ્ટેશન બેડી ફાયર સ્ટેશન જે ઈસ્ટ ઝોનમાં આવેલું છે, તો ઈસ્ટ ઝોનમાં એનું પણ કન્સ્ટ્રક્શન એની સ્ટેબિલિટીના આપણે સિટી એન્જિનિયર જો એનું ચકાસણી કરીને એ પણ કદાચ નવીનીકરણ થશે.
Rajkot ફાયર વિભાગ પાસે ફાયરના સાધનોનો તો અભાવ છે જ, પરંતુ તેની સાથે સાથે સ્ટાફની પણ ઘટ છે. હાલમાં ફાયર વિભાગ પાસે કુલ બસો છપ્પનનો સ્ટાફ છે, પરંતુ હકીકતમાં ત્રણસો ત્રેવીસનો સ્ટાફ હોવો જોઈએ. એટલે કે હાલમાં Rajkot ફાયર વિભાગમાં સડસઠ સ્ટાફની ઘટ છે, જેમાં ત્રણ લીડિંગ ફાયરમેનની અને ચોસઠ ફાયર ઓપરેટરોની જરૂર છે. એવી પણ ચર્ચા છે કે ટૂંક સમયમાં ફાયર વિભાગ ઘટતા સ્ટાફની ભરતી પણ કરી શકે છે, પરંતુ ક્યારે ભરતી કરશે તે પણ એક સવાલ છે.
હજી આ વખતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બે ફોમ ટેન્ડર અને ત્રણ વોટર બાઉઝર જેની આપણે જે લાસ્ટ યરના બજેટમાં મંજૂર થયા હતા તેની ખરીદી પ્રક્રિયા પ્રક્રિયામાં છે. એમાં કદાચ ફોમ ટેન્ડરની આ મંથ એન્ડ અથવા નેક્સ્ટ મંથમાં પણ આવી શકે છે. એ સિવાય ત્રણ વોટર બાઉઝર જેની ખરીદીના વર્ક ઓર્ડર પણ થઈ ગયા. આપણે તે લગત વર્કશોપ દ્વારા લગત એજન્સીને પણ તેની ખરીદી માટેના વર્ક ઓર્ડર ઇસ્યુ થઈ ગયા, તે તે મહત્તમ માર્ચ એપ્રિલ સુધીમાં આવી જવા જોઈએ જે એની સમય મર્યાદામાં.
રાજકોટમાં નવા ત્રણ ફાયર સ્ટેશનની માંગ.
ક્યારે જાગશે સત્તાધીશો? ક્યારે બનશે ફાયર સ્ટેશન? આ સવાલ સૌથી મોટો છે, કારણ કે એક તરફ સાધનોનો અભાવ છે તો બીજી તરફ સ્ટાફ અને ફાયર સ્ટેશનની ઘટ જોવા મળી રહી છે. તેવામાં વિસ્તારની દ્રષ્ટિએ વિકસી રહેલા રાજકોટની મહત્વપૂર્ણ જરૂરિયાત ક્યારે પૂર્ણ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, V T V news, Rajkot.